ઓમ શ્રી પરમાત્મને નમઃ. સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક 70. શ્રી ભગવાન આગળના શ્લોકોમાં જે પણ વર્ણન કર્યું તો એમાંથી આપણે એવું તારણ નીકળે કે મનનશીલ સંયમી મનુષ્યને સંસાર રાત્રિ જેવો દેખાય છે. તે અંગે પ્રશ્ન ઉઠે છે કે શું તે સાંસારિક પદાર્થના સંપર્કમાં આવતો નથી? જો નથી આવતો તો તેનો નિર્વાહ કેવી રીતે થાય છે અને જો આવે છે તો તેની સ્થિતિ કેવી રીતે રહે છે? આ બાબતોનું વિવેચન કરવા માટે શ્રી ભગવાન શ્લોક ક્રમાંક 70નું વર્ણન કરે છે. અર્જુનને કહે છે શ્રી ભગવાન ઉવાચ આપૂર્યમાણ મચલ પ્રતિષ્ઠમ સમુદ્રમાપઃ પ્રવિશન્તિ યદ્વત તદ્વત કામાયમ પ્રવિશન્તિ સર્વે સ શાંતિમાપ્નોતિ ન કામ કામી. આનો અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે અર્જુનને કે જે પ્રમાણે બધી બાજુથી ભરપૂર અચળ પ્રતિષ્ઠાવાળા સમુદ્રમાં અનેક નદીઓના પાણી તેને વિચલિત કર્યા વિના સમાઈ જાય છે, તે જ પ્રમાણે સર્વભોગો જે સ્થિતપ્રજ્ઞ પુરુષમાં કોઈપણ પ્રકારનો વિકાર ઉત્પન્ન કર્યા વગર જ સમાઈ જાય છે, તે જ પુરુષ પરમ શાંતિને પામે છે, ભોગોને ઈચ્છનારો નહીં. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી સ્વામી કહે છે કે વર્ષાકાળમાં નાની મોટી નદીઓનું જળ ખૂબ વધી જાય છે, કેટલીય નદીઓમાં પૂર પણ આવી જાય છે, પરંતુ એ જળ ચારે બાજુથી પરિપૂર્ણ સમુદ્રમાં આવીને મળે ત્યારે સમુદ્ર કોઈ દિવસ ઉભરાતો જોયો નથી. સમુદ્ર પોતાની મર્યાદામાં જ રહે છે. ઉનાળો આવે ત્યારે નદીઓમાં પાણી ઓછું થઈ જાય, પણ આપણે કોઈ દિવસ ઉનાળામાં પણ સમુદ્ર ઘટતો હોય એવું જોયું નથી. નદી નાળાઓનું પાણી વધારે આવવાથી અને ઓછું આવવાથી પણ કે પછી સૂર્ય દ્વારા પાણીનું શોષણ થવાથી પણ સમુદ્રમાં કોઈ જ ફરક પડતો નથી. આથી સમુદ્ર નથી વધતો કે નથી ઘટતો. ગમે તેટલું નદીઓનું પાણી આવે તો પણ ના વધે અને ગમે તેટલું શોષણ થઈ જાય ઉનાળામાં બાષ્પીભવન રૂપે તો પણ એ ઘટતો નથી. સર્વદા એમને એમ જ રહે છે, તેમજ પરિપૂર્ણ રહે છે. એવી જ રીતે સંસારના બધા ભોગોને પરમાત્મા તત્વને જાણવાવાળા સંયમી મનુષ્યને પ્રાપ્ત થાય છે અને તેની સામે પણ આવે છે, પરંતુ તે કહેવાતા શરીરમાં અને અંતઃકરણમાં સુખ દુઃખ રૂપી વિકારો પેદા કરતા નથી. એમને એવું કશું લાગતું જ નથી કે અમને સુખ છે કે દુઃખ છે. બસ બધી જ સ્થિતિમાં પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. તેની જે શાંતિ છે તે પરમાત્મા તત્વને કારણે છે, ભોગ પદાર્થોને કારણે નથી. ભોગ પદાર્થો આપણને સવલત આપી શકે, શાંતિ નહીં. શાંતિ તો પરમાત્મા તત્વ જેની પાસે છે એને જ શાંતિ છે. જે પરમાત્માનું નામ લે છે એને જ પરમ શાંતિ છે, બીજા કોઈને નહીં. અહીં જે સમુદ્ર અને નદીઓના જળનું દ્રષ્ટાંત આપવામાં આવ્યું છે તે સ્થિતપ્રજ્ઞ સંયમી મનુષ્યની બાબતમાં થોડું બંધ બેસતું નથી, કારણ કે સમુદ્ર અને નદીઓના જળમાં તો સજાતીયતા છે, એટલે કે પાણી એક જ છે. જે નદીમાં પાણી છે એ જ સમુદ્રમાં છે. સ્થિતપ્રજ્ઞ અને સાંસારિક ભોગ પદાર્થોમાં એટલો ફરક છે કે તેને સમજાવવા માટે રાત દિવસ, આકાશ પાતાળનું દ્રષ્ટાંત પણ બંધ બેસતું નથી, કારણ કે સ્થિતપ્રજ્ઞ મનુષ્ય જે તત્વમાં સ્થિત થયેલ છે તે તત્વ ચેતન છે, નિત્ય, શાશ્વત, સત્ય, અસીમ, અનંત, આ બધું પરમ તત્વ છે. અને સાંસારિક ભોગ પદાર્થો જડ છે, અનિત્ય, અસત, સીમિત અને અંતવાળા છે. બીજો તફાવત એ છે કે સમુદ્રમાં તો નદીઓનું જળ પહોંચે છે, પરંતુ સ્થિતપ્રજ્ઞ જે તત્વમાં સ્થિત છે ત્યાં આ સાંસારિક ભોગ પદાર્થો પહોંચતા જ નથી. ફક્ત કેવળ તેના કહેવાતા શરીર અને અંતઃકરણ સુધી જ પહોંચે છે. આથી સમુદ્રનું દ્રષ્ટાંત શરીર અને અંતઃકરણની સ્થિતિ દર્શાવવા માટે જ આપવામાં આવ્યું છે, તેના વાસ્તવિક સ્વરૂપને દર્શાવનારું દ્રષ્ટાંત નથી.
જેઓના મનમાં ભોગ પદાર્થોની કામના છે, જેઓ પદાર્થોને જ મહત્ત્વ આપે છે, જેઓની દ્રષ્ટિ પદાર્થો તરફ જ છે, તેમને ગમે તેટલા સંસારના પદાર્થો મળી જાય કે ભોગ વિલાસનું સાધન પણ મળી જાય તો પણ તેઓને તૃપ્તિ થતી જ નથી, ઓછું જ લાગે કાયમ. તેઓની કામના, બળતરા અને સંતાપ દૂર થઈ શકતા નથી, કોઈ કરી જ નહીં શકે, કારણ કે સંતોષ નથી એને. તો પછી તેઓને શાંતિ કેવી રીતે મળી શકે? શ્રી ભગવાનનું ટૂંકમાં આપણે સાર લઈએ આ શ્લોકનો, તો પોતાની કામનાઓને કારણે જેને આ સંસાર જડ દેખાય છે, તે વાસ્તવમાં આ સંસાર પરમાત્મા જ છે. ખરેખર એ જડ નથી, એ ચેતન છે. એટલે કે સંસાર વાસ્તવમાં ભગવાન જ છે. વાસુદેવ સર્વમ. તેથી જ્યારે માણસ કામના રહિત બની જાય છે ત્યારે તેની પર બધી વસ્તુઓ પ્રસન્ન થઈ જાય છે, અને વસ્તુઓ પ્રસન્ન થઈ ગઈ એટલે કે નિષ્કામ પુરુષની પાસે આવશ્યક વસ્તુઓ આપોઆપ આવવા લાગે છે, એને માંગવું નથી પડતું. તેની પાસે આવીને મતલબમાં જે વસ્તુઓ છે તેને લલચાવવું પડે છે કે મારે એની પાસે જવું છે. અને કામના ન રહેવાથી વસ્તુઓ પ્રાપ્ત થવા છતાં અને પ્રાપ્ત ન થવા છતાં એની અંદર કોઈ વિકાર એટલે કે દુઃખ કે હર્ષની લાગણી થતી નથી. તેથી તેની દ્રષ્ટિમાં વસ્તુઓનું કોઈ મૂલ્ય જ નથી. આથી વિપરીત કામનાવાળા મનુષ્યને વસ્તુઓ પ્રાપ્ત થાય અથવા ન થાય એની અંદર હંમેશા અશાંતિ જ હોય છે. આથી જ તો બધા કહે છે કે બસ નિષ્કામ વૃત્તિથી તમે કામ કરો તો જ તમારું કાર્ય સફળ થઈ જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ.